અમે તો કહેતા હતા, રૂપજીને કીધું હતું કે હરુપજીને કે તમે તાર ભાજપની ટિકિટ લઈ લો, આ રૂપજી ભેગો બેઠો હોય એટલે કોઈની તાકાત નહીં કે હેરવી શકે. અને લહણની કળી તેલમાં તળી, હરુપજી જીત્યા એમાં કાહળાની ચેવી બળે, પણ હું કાહળા કના તારી હમણાં ખબર પડે.
ગુલાબસિંહને હરાવવામાં ક્યાં અમારો હાથ છે? અલ્યા, હરાવવા વાળા તો મને ખબર છે, પાકી ખબર છે કે રૂપિયા ખાનારા ખાઈ ગયા છે, બે મકાથી રૂપિયા ખાધા છે ઓય. અને અલ્યા, અમારા ગામમાં ઓલો વૃક્ષો લબાડ નથી, હીરા તો મારા બેટા કોંગ્રેસના રૂપિયા લીધા ને ભાજપના રૂપિયા લીધા, અને હવે આ જીત્યા છે ને તે એમ કા તણી ગયો મારો બેટો. લ્યો, વાત શું કરો? હારો લ્યો, તમારે આવે હેર્યા કાં તો ગ્રુપસી આવે હેર્યા હોય.
ઓહો હો, ચમ આમ ઉતરી દેલી કઢી દેવું મોઢો કરીને બેઠા કાહળાથી? અમે તો તમને કહેતા હતા કે તમે માપ મારો, ગુલાબજીના પૈસા તમે ખાધા અને છેવટે બાપડા નેર્યો ને. ગુલાબજી લાખ રૂપિયાનો માણસ છે, પણ તમે પૈસા ખાઈને બાપડાને નેર્યો. અને કારણ કે આપણે હરુપજીને કીધું હતું કે રૂપજી રૂપિયો ના ખાઈને તમને જીતાડશે, બે ધડકથી કીધું હતું. તમને નતું કીધું કાહળાથી મેં?
બસ રૂપસી દીકરા મારગ છે, માપે રે માપે રે. રૂપિયા તો તે ખાધા ને મેં ખાધા, ત્યાં ભોંડા કોંગ્રેસના ખાધા ને ભાજપના ખાધા, મેં કોંગ્રેસના ખાધા ને ભાજપના ખાધા, તની પેટમાં દુખે રહ્યું હોય. એટલે આ ત્રાસ તો લાજ્યા વગર ના રે માણસનો હોય, ઈ કેટલા ઓલે બધે ઉભો રહ્યો છે.
આ કાહળા વાહ, તું તો ગિલેન્ડર નીકળ્યો. રૂપજો પૈસા ખાય, શાખન રોટલો જ ઘરી ખાય છે ભોંડા, અને તું અમથા માણસ આવા કરે છે. અને મેં તો તને કીધું તું કે તું માપમાં રે, એક દાડો આ રૂપજી ભાજપનો માણસ છે ને એના ઘાટમાં તું આયા વગર ને રે પાછો. ના હજુ એ હકનો રહે ને, માતાની સોગન તારી પાંચ વિઘારી ની આ રૂપજી રહ્યો ને ભેગો રીન તન વેસાવશે પાછો.
રૂપસી હવે માપે ફાડ માપે ભોંડા. સોંટણી પહેલા તો 15 દાડા પહેલા તો તારે અહીંયા લાડવા ઉડતા, શું ઘરના પૈસા ના ઉડતા? મારી ડોશી તારે અહીંયા કાયમ શીરો ખાવા આવતી, તારી રાયણ દેવ થઈ ગઈ છે. એટલે સોંટણીના પૈસા ત્યાં ખાધા ખાધા ને ખાધા હોય, એમને એમ શીરા ને ઉડતા હોય ભોંડા, વાત ચેવી કરે.
કાહળા, રૂપજી તો ઘરનો ખર્ચો કરી અને મોહનથાળ ને લાડવા તો, કારણ કે મિટિંગો ચાલતી હોય બધે, મારે ઘરે હું મોટો માણસ, હરુપજી આવે, કોઈ હરુપજીના મોટા માણસો આવે, મારે વોટ વાળવા હારું કરીને તો ગમે તે કરવું ને. પૈસા ચા મેં ઘણા લીધા હતા? ખાલી 2-2.5 લાખ ઉલ્યા કંથી, 2-2.5 લાખ ઉલ્યા કંથી લીધા ભોંડા. ચા મેં ઘણું કર્યું છે?
તું એકલો હાથો ને પરખો જ ઉઠો, ભૈગન તો મારો છે પરખો હોય, તારો એકલો ભૈગન નહીં હોય. અને તે 11 લાખ રૂપિયા ઉલ્લેખનથી આપ્યા ને 11 લાખ ઉલ્લેખનથી આપ્યા. મને તો તોય વિશ્વાસ નહીં આવતો પરખાનો, મારો ભૈગન છે તોય, પણ ત્યાં તો 1 કરોડ રૂપિયા તો લીધા જ હશે હોય રૂપિયા લબાડ.
ઘંટો છે પણ તારા તો ભોંડા બે દાણા ભૂધો જ નથી. મને આ તારી વાદે ને વાદે હામઠા કાઢ્યા. આઈટમ ચા મીટિંગ કરે અલ્યા?
હે?
હા.
એટલી ફાડ્યું એટલી ફાડો તમે બે.
ચામ?
તો
આપણે માવદીબાનું કેટલું બૂસ માર્યું?
ઓય, મારાથી ભીના રૂપિયા તમે ખાઈ ગયા છો બે.
ના, કારણ કે કમા તારી ભૂલ થાય. આ રૂપિયો કોઈના રૂપિયો નહીં ખાતો, ઘરનો શાક રોટલો જ ખાય છે.
તમ એ તો આધી વાત પણ ના, ઓલે આઈડમ લેતા હતા એ કોણે હતા? તમે હતા કે બીજા હતા?
ક્યાં ભોંડા અમે
એટલે માવદી ભાઈ આઈડમ હાલવા આવ્યા હતા રૂપિયા ફૂડું.
એ તો કમા તું સાનો રે, એ તો બધું આપણે આ રૂપજો તો કરે કોઈ ના કરે, પણ હું શું કહું છું, તમે ભેગા રહીને માવદી બા ને હેરવા ખરા.
હા કો. એટલે પણ એનું કઈ ના આવે શેકણી.
એટલે આવે ખરી કે ના આવે ખરી, પણ તમે મોટે ઉપાડે કેવા ફરતા માવદી બાને વોટિંગ દે દો.
પણ
ગામો ગામ તો તમે માઇકમાં બોલતા હતા કે આ રૂપજો બોલતો હતો.
હવે હું ફરતો હતો એ તો હાચી વાત, પણ છે ને હીરા થોડાક પૈસા ખવડાયા હતા એટલે કઈ પૈસાથી હેડે ને વધારે.
હા એ વાત હાચી. અને જો કાહળા આવી વાતો હોય તમને કઈ તંબુરો ના ખબર પડે.
અમે તો હારે રહીને પૈસા ખાધા છે, અહીંયા ના ખાધા, ઓલા બધાના ખાધા છે.
હા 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 ના ના, અલ્યા ઘરની માં આપણી પત્નીમાં ડાચણ છે એવું કોઈને કહેવરાય?
પણ હે કોઈને કહેવાય નહીં તારી કેટલા લીધા એમ ના કહેવાય, ના કહેવાય.
ના કહેવરાય. આ રૂપજો મરી જાય પણ મોઢેથી મસોર ના ઉડે એવો માણસ છે.
હા હા મરી જાય.
હા, અને આ બેઠો ભાડો, આ પૈસા ખાઈને તો આ બેઠો છે.
હવે હાચી વાત છે, આને તો ઘણા ખાધા છે.
હા હવે તમે ગાતા ફોટા, અમે ક્યાં ગાતા? ભલે મારે કર્યો બેટી ચલાક શું આ ઝઘડો થઈ જશે પાછો હમણે વોટિંગ હારું વઢી નહીં પડવું, શાંતિ રાખ ને મજા નહીં આવે પાછી.
અલા વાહ વધી પડો,
આ ઘરનું થઈને હવે ગધાડીનું ના થવરાય અને આ તે માવદીના રૂપિયા ખાઈ ગયો ભોંડા. આ તો મને ખબર જ નથી ને આખા ગામમાં તને સાવો કરો. અત્યારે ભોંડા સવરું ભારી હેડતાય તને શરમ આવે હેડતાય.
હા
તને ખબર નહીં હોય આ કમાય છે નહીં અમારે હોય.
હા ગમે શું કર્યું?
31 લાખ નું બૂસ માર્યું બધા પાસેથી.
આ રૂપછીની મોટો થઈ ગયો.
હોય હોય. અને હેડ મારી ડોશી પાસે જોવા કડલો ખાબ્યું, આ કાન તો આખા ભરી જાય લે.
એ એ એ તો ઢાંકણી પાણી લઈને મરી જા, મારા હાહરા ઢાંકણી પાણી લઈને મરી જા, કશું ના કર્યું.
ના ના કર્યું કઈ.
ફાટેલી બંડી પહેરીને ફરેરો ફાટેલી, એના કરતા તો સડીઓ પહેર નાના છોકરાની હારું.
લ્યા એ આવા આવા નાવા કેટલાક છે.
કેટલા છે તો કમે તો 31 લાખ નું બૂસ માર્યું તોય ધણી એનું સટ લઈને ફરે હારો. અને આ રૂપિયા ખાલી 5 લાખ નું બૂસ માર્યું એમાં તરવાયા સડીને ઉપડે. શું કેવું?
એટલે તમે તરવાયા થઈને ઉપણેવા છો એમ ને ઉકેડા થઈને ઉપણાવ્યા છો. હોય
ભૂલ થઈ ગઈ. આવું હું ને કહું, જો તને હું કહું છું, અમે આ બે આટલું બૂસ માર્યું કોઈને કહેતો ન માતાની સોગન ઐડાને થળીએ મોધીને મારી.
હોય હે રૂપસી, તમે તો ઘણાનું બૂસ માર્યું પણ તરવાયા થઈને તમે ઓલો ઉપણારા છો તમે.
હા, કારણ કે આ રૂપજી છે ને ઓસી નોટ કુદાડો નેસી ના થાય ભલા માણા. કમા તમે આજકાલના બચ્ચા છો, આ રૂપજી આગળ શું આવે?
એ હાચી વાત.
આપણે લે
હું તમારી વાજે નરવો નહીં અને હું તો એને ભોંડરો આવ્યો તો એટલે તગડવા આવ્યો તો તમે તાર બે વઢો ને બે ખો ને મરો. આ હેડ્યા કાહળા.
કમા જો અલ્યા ગુલાબસિંહને મેં કીધું તું, કીધું તમે જીતાડો, પૈસા ખાઈને ગુલાબસિંહ બાપડાને કરી મેલ્યો.
જો આડ્યા વરા
અને હા જો આ હેડે હાસાનું કાં તો અત્યારે દનિયા ક્યાં હાસાની મારા બેટા.
હાચી વાત હે રૂપસી.
હે
હું શું કહું, બિચારા ગુલાબસિંહને તમે હેરવ્યા પૈસા ખાઈ ખાઈને તો.
હા, કારણ કે ના કાળા તારી ભૂલ થાય, કારણ કે મારી વાત અભાન, આ રૂપસો છે ને પૈસા કોઈના ના ખાય, એ તો ખાલી ઉલાકન હું વાપતો હતો.
હા હવે
કારણ કે કાળો નતો બેઠો, કારણ કે હું તો ઠેઠનો માણસ ભાજપનો હતો અને હીરો કોંગ્રેસનો હીરો હતો.
કેના હો હોય.
હું એને કહેતો તું માપમાં રહે, અને ગુલાબજી એને ફોહલાઈ ફોહલાઈને એને એવું કર્યો ધંધો.
હે, હાસી વાત હો,
આ ગુલાબજીને હેરવાનું કારણ કનું આ આઈડમ હેડોઈ આઈડમ આઈડમ એટલે આ ભોંડરના મહલા કરે ને ગુલાબજીની ઘરે આવે છે તો આઈડમ હતીને બેઠો છે.
હાસી વાત, હાસી વાત હો.
અને આ રૂપજી તો ફરે ગમે એમ.
હે, હું શું કહું, અત્યારે તો વસ્તી હારું લગાડે અને બીજા નામે હોટાલ જી વરો.
હા હા, અરે વસ્તી કમા. હવે મેં ચા નોટિંગ આલ્યું તને ખબર?
ના ના
તે ચા ના આલ્યું ખબર? કોઈના પેટમાં આપણે પેઠા નહીં. હગી બાયડી એ કણે આલ્યું કઈ નહીં ખબર.
ના, કોઈની ખબર ના હોય તારે
અરે હું ભાજપનો માણસ છું, રૂપજીની બાયડી છે ને કોંગ્રેસને ઠોચ્યું, શું કરવાનું કે તાર શું?
એમ. એટલે એ
અને મેં કીધું હા, મેં કીધું ચમ લ્યા કોંગ્રેસમાં તેલા છો?
હા
મારા હામો વેલણ આવે ફાઈડ દીન તે રૂપજો ધોડ્યો.
હા હા હા, ના હોય.
આ સુધી પૂછો ફરેરો છે માતાની શોખે હેડ.
લ્યા એ.